બોડેલીની ખત્રી વિદ્યાલયના વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવામાં પડી રહી છે મુશ્કેલીઓ, વાલીઓનો આકરો આક્રોશ. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલી નગરની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા ખત્રી વિદ્યાલયનો મુખ્ય રસ્તો બન્યો છે બિસ્માર. રસ્તા પર ગંદકીનું ઠેર ઠેર સામ્રાજ્ય, તૂટેલી પાઇપલાઇનમાંથી વહેતા પાણીથી રસ્તા પરના ખાડા અને ખાબોચિયાઓ છલોછલ. ભૂલકાઓને લેવા મૂકવા માટે આવનારા વાલીઓને પડી રહી છે મુશ્કેલીઓ. ત્યારે શાળાએ સાયકલ અને મોપેડ લઈને આવતા બાળકોને આ પાણી ભરેલા ખાબોચિયાઓમાં વારંવાર પડી જવાની ઘટનાઓ પણ સામે આવે છે. આ બાબતને લઈને શાળાના સંચાલકો તેમજ વાલીઓ દ્વારા તંત્રને વારંવાર આ બાબતે મૌખિક, ટેલિફોનિક અને લેખિત રજૂઆતો કરવા છતાં પણ પરિણામ શૂન્ય છે. ત્યારે હવે નગરપાલિકાનો દરજ્જો બોડેલીને મળતા જ ફરી એકવાર વિદ્યાર્થીઓને અને વાલીઓને આશા જાગી છે કે આગામી સમયમાં ખત્રી વિદ્યાલયનો મુખ્ય માર્ગ છે એની મરામત કરવામાં આવશે, જેને લઈને વાલી અને વિદ્યાર્થીઓને અવરજવરમાં રાહત મળશે. બાળકોના વાલીઓએ આક્રોશ સાથે નગરપાલિકાના વહીવટદારનું ધ્યાન દોરવા માટે મીડિયા સમક્ષ આ રોડના રિપેરિંગ અને નવીનીકરણ માટેની રજૂઆત કરી છે. ત્યારે આગામી સમયમાં આ રોડ અને રસ્તાનું રિપેરિંગ થશે કે કેમ, કે પછી તંત્ર આ બાબતે આંખ આડા કાન જ કરશે, એ આવનારો સમય જ નક્કી કરશે. જોતા રહો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.
અલીપુરા ખત્રી વિદ્યાલય સ્કૂલનો મેઇન રસ્તો છે, જ્યાં ગંદકી બહુ છે, પાણી ભરાય છે, છોકરાઓ પડે છે. 1000થી વધુ છોકરા સ્કૂલમાં ભણે છે. મેઇન રસ્તો છે. વહેલી તકે અમારી એવી માંગ છે કે આ રસ્તો વહેલી તકે બને.
શું નામ તમારું?
મારું નામ ખત્રી સુલેમાન છે.
બોડેલી અલીપુરા ખત્રી વિદ્યાલયની આગળનો રસ્તો જે છે એ બહુ જ ખરાબ થઈ ગયો છે અને છોકરા લેવા મૂકવા આવીએ છીએ અમે રોજ જ, અને અમને ખૂબ તકલીફ પડે અને છોકરાઓ બી નાના નાના પડી જાય છે. એટલે અમારી એવી માંગ છે કે રસ્તો સારો કરાવો અને આ તો વરસાદ પડે છે તો વધારે ખરાબ થઈ જાય છે રસ્તો, અને અમારી એવી જ માંગ છે કે તમે રસ્તો સારો કરાવડાવો.
શું નામ તમારું?
નાવેદ ખત્રી.